આ વર્ષે પણ આપણી આ ગઢડા દેશની શાકોત્સવ યાત્રા આજે 16 તારીખથી પ્રારંભીને આજે 22 તારીખ સુધી ભગવાનની કૃપાથી દરેક ક્ષેત્રની અંદર, દરેક વિસ્તારની અંદર વિચરણ કરતી કરતી આજે મહુવા આવી છે. અને મહુવાના ભક્તોએ અને આજુબાજુના વિસ્તારના ભક્તોએ પણ ખૂબ સુંદર એની અંદર ઉપસ્થિત રહીને લાભ લીધો છે. મારી એ જ બધા ભક્તોને ભલામણ છે કે ભગવાનની આજ્ઞાને ક્યારેય મૂકશો નહીં વાલા ભક્તો. આ વાત નિર્વિવાદ છે. ભગવાનની આજ્ઞાથી જ જીવાત્માનું કલ્યાણ થવાનું છે. ધાર્યું કરવાથી ક્યારેય જીવાત્માનો મોક્ષ થયો નથી, નથી ને નથી. આ વાત નિર્વિવાદ જાણી ભગવાને કરેલી આજ્ઞા. ઘણા એમ કહેતા હોય ભગવાન કહેશે તારે, પણ ભગવાન શિક્ષાપત્રીમાં કહી ગયા એનું શું? ઘણી વખત ઘણા હરિભક્તો કહે ભગવાન અમને કહેશે, આમાં તો અમારે માટે આ હારું ના, તો ભગવાનના વચનનું શું કરશું આપણે? તો શિક્ષાપત્રીમાં લખ્યું કે આચાર્ય સાથે વિવાદ ન કરો, આચાર્ય મહારાજશ્રી પ્રતિષ્ઠિત કરેલી મૂર્તિની પૂજા કરવી, આચાર્ય મહારાજશ્રી પાસે ગુરુમંત્ર લેવો, આચાર્ય દ્વારા આચાર્યની સ્થાપના થાય એને જ પ્રમાણિત આચાર્ય માનવા. આ બધા શબ્દોને કરશું શું જો આપણે ધાર્યું કરવું હશે તો? તો આને પોટલા બાંધીને પછી અહીંયા તમારે સાગર સમુદ્ર નજીક છે તેમાં પધરાવી દેવા જોઈએ. અને એક સમય એવો આવશે, આ પાપીઓનો જો આટલું બધું અહંકાર જો વધશે ને, તો એક સમય એવો આવશે કદાચ કે આ મૂર્તિઓને કાઢીને પોતાના ત્યાં બેસી જશે કે હવે અમારી. અને કર્યું છે આપણા સત્સંગમાં ને આપણા સનાતન ધર્મની અંદર એવા ઘણા પણ પ્રસંગો બન્યા છે જ્યારે વ્યક્તિઓએ પોતાની જાતને ભગવાન જાહેર કરીને પોતાના કામ ચાલુ કર્યા છે. આનો સમય પાકશે તો આ કરશે, એટલે એનાથી સાવધાન રહેજો. એ કલ્યાણનો માર્ગ નથી. કલ્યાણનો માર્ગ તો ભગવાન શ્રી હરિનો આશ્રય, ગોપીનાથજી મહારાજ, હરિકૃષ્ણ મહારાજનો આશ્રય, શિક્ષાપત્રી, સત્સંગી જીવન, વચનામૃતના સિદ્ધાંતોનું પાલન અને ભગવાનના ષડંગી સંપ્રદાયની અંદર યથાર્થ રીતે આપણું જે કર્તવ્ય છે એને નિભાવીને ભગવાનનું ભજન કરશું ત્યારે આપણે ભગવાન મોક્ષના અધિકારી બની શકશું, નહીતર આપણા માટે મોક્ષને ઘણું છેટું થઈ જશે. આજે એ સિદ્ધાંતને દ્રઢ કરીને ભગવાનનું ભજન કરીએ. વધારે સમય નથી લેવો. પૂર્વ સંતોએ ખૂબ વિસ્તારથી આપણને સિદ્ધાંતોની મહિમાની વાતો કરી છે, ભગવાનના ચરિત્રો શ્રવણ કરાવ્યા છે. એને કાયમ વાગોળતા રહેજો અને જીવનની અંદર ઉતાર.